અને જે આ વસ્તુ આપણે ખાધી, આપણે કાઠિયાવાડીમાં જો તમને દેશી રીતના કહું ને, આપણે કેમ ચવાણાનું શાક બનતું હોય એ રીતના સેમ પ્રોસેસ છે એ મિસળ પાઉં. મિત્રો, હું અત્યારે આવી ગયો છું બજરંગ થેપલાની અંદર, પણ અહીંયા વસ્તુ કંઈક અલગ મળે છે, મહારાષ્ટ્રીયન ફૂડ મળે છે. ભાઈ, આપકા નામ ક્યાં હે?
निशांत चौगुले।
निशांत भाई. निशांत भाई, आपकी शॉप में क्या बिकता है अभी तो फूड में?
महाराष्ट्रियन वड़ा पाव, महाराष्ट्रियन मिसल पाव।
महाराष्ट्रियन वड़ा पाव। अच्छा, आप प्रॉपर महाराष्ट्र से हो?
महाराष्ट्र, सोलापुर।
महाराष्ट्र में सोलापुर।
सोलापुर।
अच्छा, तो अभी क्या बन रहा है अभी शाम को? शाम हो गई तो
अभी शाम को 5 बजे से वड़ा पाव और मिसल पाव दोनों स्टार्ट करते हैं।
सुबह?
सुबह खमन रहता है।
सुबह खमन, खमन और
ये खमन बहुत सब प्रकार की खमन मिलेगी।
रसपात्र। અચ્છા, ખમણ પણ મળે છે અને તમને અહીંયા મહારાષ્ટ્રીયન ફૂડ ખાવું હોય તો એ પણ મળી જવાનું છે. પણ અત્યારે અમારા નસીબ સારા હતા કે એક જ ડીશ વધી છે.
રાજભાઈ, એક બીજી વસ્તુ કહું?
હા.
આજે બજરંગ ખમણ છે ને, એ પાછા સિંધી જ છે મારા વાલાઓ.
હે.
તો સિંધીઓ અહીંયા ફૂડમાં મોજે જ આવે મારા વાલાઓ.
ભાઈ ભાઈ,
આ જે બજરંગ ખમણ છે એ આપણા પરિચિત જ છે અને એ પાછું સિંધી જ છે. તમને ટેસ્ટમાં તો કેવું જ નહીં પડે, ચકાચક જ હશે.
चकाचक। तो ये महाराष्ट्रियन फूड का प्राइस क्या है अभी ये डिश का पूरा?
ये अभी सर पहले स्टार्टिंग जब किया था तब 50 रुपीज़ में रखा था मैंने।
50 रुपये स्टार्टिंग में।
50 रुपये में स्टार्टिंग में। अभी क्या है, सब कॉस्टली हो गया है, इसीलिए 20 रुपीज़ बढ़ाया है और अभी 70 है।
प्राइस बढ़ गया है तेल का। अभी 70 है। ઓકે.
और वड़ा पाव में 5 रुपये बढ़ाया है।
25 રૂપિયાના વડાપાઉં છે અને 70 રૂપિયાના મહારાષ્ટ્રીયન આખી મિસળ પાઉંની ડીશ આવતી હોય છે.
હવે બે પાવ આવે.
અને બે પાઉં હોય છે. અત્યારે આપણી પાસે જગ્યા ઓલરેડી નથી ખાવાની, એટલા માટે આપણે એક પાઉં લીધું છે. ટેસ્ટિંગ માટે તમને આપણે જણાવવા માટે અત્યારે એક ડીશ આપણે તૈયાર કરેલી છે. તો આપણે મહારાષ્ટ્રનું ફૂડ આજે એક્સપ્લોર કરવાના છે. આ છે મિસળ, આ પાઉં અને સૂકી ચટણી,
સૂકી ચટણી, તિલ કી ચટણી, તિલ તલ તલ,
तिल की चटनी, तिल तिल
તલની ચટણી, હા, ડુંગળી છે અને ये साथ में आता है,
मठ मठ मठ।
મગ મગ ફણકારે.
मोटे पणकावेला साथ में आता है।
हाँ,
अच्छा, यहाँ पे आना हो तो यहाँ का एड्रेस लोकेशन क्या है?
पटेल कॉलोनी 1 नंबर,
पटेल कॉलोनी 1 नंबर। और आपका मोबाइल नंबर?
7016668197, 166668197।
7016668197। Okay, તો આ ભાઈના નંબર છે અને હસબન્ડ અને વાઈફ બે સારી એવી મહેનત કરે છે. અને આ જગ્યાએ મિસળ પાઉંની ડીશ છે ને અત્યારે આપણે વડાપાઉં બનાવતો અભી.
हाँ, बना देता हूँ अभी एक।
ચલો, વડાપાઉં અત્યારે બનાવે છે આપણે જે મહારાષ્ટ્રમાં ખવાતો એવો જમ્બો સાઈઝનો વડાપાઉં.
અત્યારે લાઈવ પ્રોસેસ બનાવે છે, જુઓ તમે. વડાપાઉં અત્યારે લાઈવ બનાવવામાં આવે છે, બટરથી લથપથ વડાપાઉં બને ત્યાં સુધી હવે આપણે ટેસ્ટ માણી લઈએ.
આનો ટેસ્ટ માણી.
ચાલો શરૂઆત કરી. ચાલો, મહારાષ્ટ્રીયનના મિસળ પાઉં આવી ગયા છે, જે મુંબઈમાં ખૂબ લોકો ખાવાનું પસંદ કરતા હોય છે. વાટકો ભરી નાખવું આ મિસળ આવી ગયું છે. આની અંદર જો બધું મિક્સ ચવાણું હોતું હોય છે અને તેની ઓથેન્ટિક જે આ મહારાષ્ટ્રની ફૂડની ઓથેન્ટિક ડીશ કહેવાતી હોય છે આ. તો આપણે ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યૂ આપીએ. તમને તીખાશ વધારે લાગશે. મહારાષ્ટ્રની ફૂડમાં તો ભાઈ મોજ જ હોય. અને જે આ વસ્તુ આપણે ખાધી, આપણે કાઠિયાવાડીમાં જો તમને દેશી રીતના કહું ને, આપણે કેમ ચવાણાનું શાક બનતું હોય એ રીતના સેમ પ્રોસેસ છે કે મિસળ પાઉં. અને ભાઈ મુંબઈમાં તો ને બહુ ખવાય છે. અને સાથે અહીંયા મઠ આપવામાં આવે છે, ફણગાવેલા મઠ. અને આ તલની ચટણી, સૂકી ચટણી એ સાથે આપવામાં આવે ઉપરથી નાખીને. ઓરિજિનલ મહારાષ્ટ્રીયન ટેસ્ટ છે. અને હવે આપણે લઈએ છીએ મુંબઈનો ફેમસ એવો વડાપાઉં.
વડાપાવ.
જો વડાની સાઈઝ પણ એટલી છે, ક્વોન્ટિટી પણ સારી છે. 25 રૂપિયા વડાની પ્રાઇસ છે અત્યારે. અને બટરમાં શેકીને આપવામાં આવે, સાથે મરચી, ગ્રીન ચટણી અને તેની ઘાટી ચટણી જે સાથે આપતા હોય વડાપાઉંની અંદર. વડાપાઉં તો ભાઈ મુંબઈનું હોય એટલે કંઈ કહેવું ના પડે. બાકી અહીંયાની ઓથેન્ટિક જે ડીશ છે આ મિસળ પાઉં, એ જરૂરથી તમે ટ્રાય કરવા આવજો. જામનગરમાં મને તો એવું લાગે છે કે ઘણા બધા હશે, પણ આ ટેસ્ટ કંઈક યુનિક લાગ્યો મને. તો આ બધી વસ્તુ હું પૂરી કરી નાખું, તમે વિડીયો શેર કરી નાખો. આજનો વિડીયો આપણે પૂરો કરીએ, મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.
મિત્રો, જમાવટના જામનગરમાં અત્યારે હવે પડી ગઈ છે રાત અને અત્યારે હું ને મારા મિત્ર જે મહેન્દ્રભાઈ હવે થાકી ગયા છે આમ બંને, કારણ કે ઘણું બધું વિઝિટ કર્યું છે, પણ અમુક જગ્યાએ દુકાન બંધ હતી ને એવું બધું હતું. પણ જેટલું થયું છે એટલું અમે આજે વિડીયોમાં કવર કર્યું છે. એક દિવસમાં 4થી 5 વિડીયો ત્યાં કન્ટેન્ટ કર્યા છે, પણ મજા આવી ગયો ભાઈ.
મોજ આવી ગઈ ને?
હા,
બસ એ જ વસ્તુ હોવી જોઈએ, બાકી તો થયું.
બાકી તો થયું.
ને આપણે એવી વિચાર છે, ઈચ્છા છે કે રાજભાઈ ભેગી આપણે પરિક્રમા આખી કરીએ.
હા હા,
બોલો, રાજભાઈને આપણે વાત તો કરી છે, એમની 100% ઈચ્છા છે. બાકી હવે તો મારો ગિરનારી તેડી જાય એના ઉપર.
મહાદેવ બોલાવે ત્યારે
હા, મારો ભૂડીઓનાથ બોલાવે અને એ મોજ કરાવે, એ મોજ તો કોઈ ના કરાવે મારા વાલા.
ના કરે. આમ લઈ લઉં?
આગળ.
ઓકે, તો જોતા રહેજો, મોજ કરતા રહેજો. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો જરૂરથી. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.